થાનગઢ શહેરના રહીશો પાણી માટે વલખા મારી રહ્યા છે. રાજકીય આગેવાનોના બખાડા સામે રહીશો ત્રાહિમામ. થાન નગરપાલિકાની કૃપાથી ઘરે ઘરે પાણીની મોટર નાખવી પડી. વોર્ડ નંબર પાંચના રહીશોએ બળાપો કાઢ્યો. નિરાકરણ નહીં આવે તો આગામી દિવસોમાં આવનારી નગરપાલિકાની ચૂંટણીમાં બીજા પક્ષને જીતાડવાનો પ્રયત્ન કરવાની રહીશોએ ચીમકી ઉચ્ચારી હતી. થાનગઢના વોર્ડ નંબર પાંચમાં ભદ્ર વિસ્તારના વિરાટનગરમાં પંદરસોથી પણ વધારે વસ્તી ધરાવતો વિસ્તાર છે, પરંતુ છેલ્લા છ વર્ષથી પાણી માટે વલખા મારી રહ્યા છે, ત્યારે નગરપાલિકાની કૃપાથી દરેક ઘરે મોટર પાણીની ફરજિયાત નાખવી પડે છે. પાણીની સુવિધાઓ ન મળતા વિસ્તારના મહિલાઓમાં રોષ ફેલાયો હતો. થાનગઢના વિરાટનગર વિસ્તારમાં છ વર્ષથી પાણી માટે ખર્ચ કરીને નગરપાલિકા દ્વારા પાણીની ટાંકી ઊભી કરવામાં આવી, પણ પાણીની ટાંકી હજુ શરૂ થઈ નથી. કોઈ ધારાસભ્ય કે કોઈ આગેવાન દ્વારા ઉદ્ઘાટનની રાહમાં છે કે શું? પણ હાલ વિરાટનગર વિસ્તારમાં નગરપાલિકાની કૃપાથી દરેક ઘરે રૂપિયા એક લાખનો ખર્ચ કરી પાણીની મોટર વસાવો તો પાણી આવે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. પાલિકાના અણઘડ વહીવટ અને ફોર્સ વિનાના મશીનથી પાણીના સમસ્યા, દરેક ઘરે પાણી ખેંચવાની મોટર શરૂ કરીએ તો પીવા માટે, કપડાં, વાસણ ધોવા માટેનું પાણી મળે તેવું એકવીસમી સદીમાં જોવા મળી રહ્યું છે. થોડા દિવસો પહેલા વિરાટનગરમાં લાઇટ બંધ છે તેવા અહેવાલ અખબારના પાને છપાયા બાદ માત્ર બે લાઇટ ચાલુ કરી સંતોષ માનવામાં આવ્યો હતો. અત્યારે એક શેરીમાં લોકભાગીદારીથી ખર્ચ કરી લાઇટનો અજવાળા કરાય છે. નગરપાલિકાના અણઘડ વહીવટને કારણે એક જ વોર્ડ નંબર પાંચમાં પાંચ અમુક વિસ્તારમાં પાણી આવે ત્યારે નળ નહીં હોવાથી શુદ્ધ પાણી ગટરમાં વહી જાય છે, ત્યારે બીજા વિસ્તારમાં પીવાના પાણીના ફાંફા ઊભા થાય છે. પાણીના ટેન્કરનો ખર્ચ સામાન્ય પરિવારને પોસાય તેમ નથી, પણ પાણી વગર ચાલી ન શકે તો પોતાના પેટનો ખર્ચ બચાવીને તે પાણી મંગાવે છે. વિરાટનગરના પ્રજાજનોમાં એવી વાતચીત શરૂ થઈ રહી છે કે છેલ્લા ઘણા વર્ષોથી થાનગઢ પાલિકામાં અમારા આ વોર્ડમાં ભાજપને ખોબલે ખોબલે મત આપ્યા છે. આ વખતે તમામ પરિવારે નક્કી કર્યું છે કે જો અમારા પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો ટૂંક સમયમાં પાલિકાની ચૂંટણીમાં બીજા પક્ષને મત આપીશું તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. ભરત દવે, સમય ટ્વેન્ટી ફોર ન્યૂઝ.